ઓલી બાજુ જાય.
અને આ છે અમારું બગસરાનું રેલવે સ્ટેશન. પતંગ નો સગાવે શકે આવું કંઈક. ભાઈ, તમારી ફિરકી પકડ પતક લાવવાની.
Thank you.
ભાઈ, જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને આ છે અમારા ગામની સાતલડી નદી અને સાતલડી નદીના કાંઠેથી બ્લોગની શરૂઆત કરું છું. પણ મિત્રો, બે લાઈન મને કહેવાનું મન થાય છે. મિત્રો, મારે નાત નિષ્કર્ષનો એક દુહો કેવો છે. આમ તો જ્ઞાતિને ગંગાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને બધાને પોતપોતાની જ્ઞાતિનું ગૌરવ હોય જ, પણ માત્ર વ્યંગ પૂરતા ધાર્મિક જે દુઆ કીધા છે એ દુઓ આપને કેવો છે કે સુખ દેખી સળગી ઉઠે અને દુઃખમાં કાઢે દાંત. સુખ દેખી સળગી ઉઠે અને દુઃખમાં કાઢે દાંત, કામ ના આવે કોઈ દી પણ નડે કાયમ નાત.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતા. સૂર્ય દાદા હામાં છે.
આજે અમારી સાતલડી નદી છે ને મિત્રો, અમારા જેઠિયાવદર ગામમાં આવેલી છે અને ગામમાંથી નીકળે છે ને આ જો ઓલી ગાંડી વેલ કહેવાય ને એનું સામ્રાજ્ય તમે જોવો. આખી નદીને છે ને મિત્રો ઘેરી લીધી છે આ ગાંડી વેલ. તમે જોવો ને આ બાજુ તમને બતાવે, એટલે આ આખું પાણીમાં છે ને ગાંડી વેલ થાય અને આ બહુ એટલે બહુ આ બધી ફેલાતી જ જાય, એટલે પાણીને હાવ ઢાંકી દીધું છે, એટલે હરખી નદી નથી બતાતી. અહીંયા ભૂમાં જવું છે એને ભાઈ, અહીંયા બગલા ભાળી ગયો છે ને એટલે એને અહીંયા એ બાજુ જવું છે.
ક્યાં ઓલી ભૂમા
આ બાજુ
તારે પકડવું છે? પપ્પાને કે તો
કોને પકડવો છે?
બગલાને પકડવો છે.
<laughs> ટીટોલી છે.
ટીટોલી.
આપણી ગાડી જો અહીંયા મૂકી છે આપણે. મિત્રો, થોડાક દિવસ પહેલા અહીંયા એક બનાવ બન્યો હતો, થોડાક આમ તો મહિના પહેલા. જો અહીંયા છે ને ક્યાંક અજગરે છે ને ઘેટાને મારી નાખ્યું હતું અહીંયા એટલામાં. એટલે અહીંયા એટલામાં છે ને અજગર ને એવું બધું એ હોય છે. અને હવે તો વન્ય પ્રાણીઓ જે હાવજ છે, સિંહ છે, એશિયાટિક લાયન છે, એ પણ અહીંયા આવી જતો હોય છે. ઘણી વખત અહીંયા આવે છે, કારણ કે આ બધું હાવજનું જ રહેઠાણ છે અને રાતે ઘણી વખત આવી જાય છે. કેમ મમ્મી?
તો ભાઈ હાલો હવે ઘેરે જઈએ, હાવજ આવ્યું હોય તો.
બસ ઘરનું વાસી કામ હાલે છે ભાઈ.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં, જય સોનલમાં.
હાલો કપડા ધોવા,
હે હું કામ આવું?
કપડા ધોવા હાલો. સબસ્ક્રાઈબર ને કયો આવે.
મને મિત્રો સબસ્ક્રાઈબર છે ને ઘણા મળે છે, હું બહાર જાઉં ત્યાં, અને ફોન પણ એટલા આવે છે. જનુબાની અપડેટ લઈ. જય માતાજી બા, મજામાં?
જય માતાજી, જય માતાજી.
તમે હવે બા થઈ ગયા ફૂઈમાંથી,
હા તો બા વાંધો નહીં માં,
હવે તમારી ઉંમર દેખાવા માંડી. ફૂઈ
હવે ગઢા થયા, હવે તો દેખાય ને કેટલા વરસ થયા.
કેટલા થયા છે?
પણ ની આસપાસ તો હશે, બધાથી મોટી સૌ.
હા, અમારા ફૂઈ છે ને મોટા ફૂઈ છે, બધાયથી મોટા છે. 75 વર્ષ થઈ ગયા. એને કીધું ને વધારે થયા હોય તો નાનો કહેવાય.
હા, બધાયથી મોટા છે. જય માતાજી, જય સોનલમાં, જય મોગલ.
બાકી કયો હાલચાલ?
હાલચાલ રેડી, ઓકે. શિયાળો પૂરજોશમાં બહારમાં ખીલેલો છે, ખૂબ જ ઠંડી પડવા માંડી છે.
Ready, okay. ઠંડી પડવા માંડી છે શિયાળામાં અત્યારે, ઋતુ ઋતુનું કામ કરે છે.
જય માતાજી.
જય માતાજી. જો મારો ભાઈ તડકે બેઠો બેઠો છે ને પેપર વાંચે છે. અને અત્યારે સ્ટોર રૂમ છે અમારો.
અહીંયા જ બેહવું પડે, કારણ કે અંદર તો એવું લાગે કે આમ બરફમાં નું હાલતા હોય.
અહીંયા તો ભાઈ બરફ નો પડ્યો હોય એવું છે બધું, કારણ કે કેમિકલની છે ને ઠંડી અમને બહુ લાગે છે. ઉનાળામાં સારું લાગે, અત્યારે બહુ ઠંડી લાગે.
એક જામફળ જડી ગયું છે.
જડી ગયું એમ ને? હું કેતો તું બેટા?
હા, એક
જામફળ તો ઠીક, બીજું શું કહેતો હતો?
હે?
મને કે પપ્પા આપણે એક સુમો ટાટા લઈ લઈ તો કેવું સારું. હા,
એ ઓલો ભાઈ ગયો ને સુમોટાનો, મને ક્યાંય દુકાન ક્યાંય નથી, નકર હું રમકડા લઈ લે. દુકાન ક્યાંય નથી ગયો, જોઈ દે. સુમો ટાટા.
સુમો ટાટા લેવી છે. આ ટેબલ ને અહીંયા રાખી અને પછી અહીંયા ઉપરથી પોપૈયા પાડવાના થાય છે. એટલે મેં કીધું હું તો નહીં ચડી શકું, કારણ કે મારો વજન વધારે, ટેબલ તૂટી જાય, એટલે તું ચડ.
હું જ દર ખેરે ચડીને ઉતારું.
એ ઓલું ધાર્યું છે ને એનાથી ઉતારું ને ટેબલ ઉપર સાઈડમાં નકરે પડી જાય, પાકી ગયા છે.
જોઈ છી ભાઈ, મમ્મીનો એવો સુઝાવ છે કે ટેબલેથી નથી ઉતારવું, ધારિયું છે ને ધારિયેથી ડાયરેક્ટ
ના ના, હું ટેબલ ઉપર ચડીને ઉતારું છું ને નથી પડતું ટેબલ હર, પણ એ હેઠે પડશે ને આમ તું નથી, બીજા કાસાય ઉતરી જાય પછી કાસે પડે.
ધારિયેથી લઈ લે ને, પણ પડી હેઠી. ઓ યાર, ઘરમાં માનતું નથી. કાંઈ વાંધો નહીં, જો એટલા પોપૈયા છે, તમારે ખાવા હોય તો આવી જાઓ, આ ટોપી લઈ.
ઈ તો ઓલી બાજુ જાય.
હવે છે જોઈ લે.
હજી એક છે પણ હવે ઈ બે દી ખમો, બે દી ખમો,
આ રહ્યું.
હજી બે છે,
ઈ બે દી રેવા દ્યો, આટલા બધા ખૂટશે નહીં પછી બગડી જાય. એ પછી એકારે બધા ઉતર લઈ તો ખાવા કેટલા કેમ બગડી જાય ને પાછું. જો ઈ લીલું ઉતરી ગયું બધે.
એક અહીંયા પડ્યું છે, બાકીનું વધ્યું છે ને એક લીલું ભૂલમાં ઉતરી ગયું છે, એનો દાબો નાખી દેવું.
A few moments later.
ભાઈ અત્યારે આવી ગયા છે બગસરા. અમારે પીજીવીસીએલ કચેરીમાં થોડુંક કામ હતું, એટલે એ પીજીવીસીએલ કચેરીમાં કામ થોડુંક પતાવ્યું. અને આ છે અમારું બગસરાનું રેલવે સ્ટેશન, અત્યારે ખંડેર હાલતમાં છે. સરકારશ્રીને વિનંતી છે કે ભાઈ રેલવે લાઈન ચાલુ કરો, અમારે બહુ તાતી જરૂરિયાત છે બગસરામાં. આ જો રેલવે સ્ટેશન અત્યારે આવી હાલતમાં છે. પેલા ભાઈ એક જમાનો હતો અહીંયા ટ્રેન હાલતી, અને છેલ્લા કેટલાક સમયથી બંધ થઈ ગઈ છે.
જિલ્લાનું ફર્સ્ટ નંબરનું અમરેલીનું જે બગસરા છે ને, એમાં અહીંથી બગસરા કુકાવાવ ડેરડી સુધીની એક હાલતી ટ્રેન એ ઘણા વર્ષોથી બંધ છે.
હા બરોબર.
વેપારી એસોસિએશને ઘણી માગણી કરી હોવા છતાંય હજી સુધી ઉપર કોઈ ધ્યાન કેન્દ્રિત થયું નથી અને રેલવેનું ઓરમાયું વર્તન અમરેલી જિલ્લાના બગસરા કેન્દ્ર ઉપર હોય ને એવું લાગે છે.
આમ તો ખાસ અમરેલી જિલ્લાને અત્યારે ટ્રેનની તાતી જરૂરિયાત છે, કારણ કે છે ને એમાં મીટર ગેજ ને બ્રોડ ગેજ બે આવે છે, એમાંથી એક ટ્રેન ચાલુ છે ને એક બંધ છે, એવું કંઈક મને કંઈક પ્રાથમિક માહિતી છે ત્યાં સુધી, બરોબર ને?
આ પણ ધીમી ગોકળ ગાયની ગતિએ ઘણા ટાઈમથી કુકાવાવ બાજુ ટ્રેનનું કામ હાલે, પણ અહીંયા તો પાટા જ કાઢી નાખ્યા છે.
વિડીયોના માધ્યમથી સરકારશ્રીને એટલી જ વિનંતી કે ભાઈ ટ્રેન અત્યારે રેલવે લાઈન ચાલુ કરે, કારણ કે અત્યારે અમારે અમદાવાદ જવાનું હોય ને ભાઈને બતાવવા, તો વારે વારે બસમાં જવું પડે છે ને થોડીક હેરાનગતિ થાય. ટ્રેન હોય તો થોડીક સગવડતા મળી રહે, એટલા માટે સરકારને વિનંતી છે. અત્યારે આવ્યા હતા બગસરાની એસબીઆઈ શાખામાં, અહીંયા અમારે મિની સ્ટેટમેન્ટ ને એવું કઢાવવાનું હતું એટલા માટે. અને હવે અમારી ગાડી લઈને જઈએ છીએ ગામમાં. અત્યારે આવી ગયા છે આવું બધું પતંગ ને પપ્પા કે લઈ યુગરાજ માટે, પણ યુગરાજ હજી નાનો, પતંગ ન સગાવી શકે. આવું કંઈક ધ્યાનમાં આવશે મોરલા કે એવું તો લેવું, કા પછી કંઈક ઓલા મોરા છે ને, મોરા ને એવું બધું ભાઈને ગમે. યુગભાઈ તમારી ફિરકી, welcome. ભાઈ કેમ હાંજ પડી ગઈ ખબર જ ન પડી, એટલા બધા વ્યસ્ત હતા. અને ઘડિયાળમાં વાગી ગયા છે 7:15, ટૂંકમાં રાત પડી ગઈ છે ઘડીકમાં, કઈ ખબર નથી રહી કેમ દિવસ ગયો ઈ. અને અત્યારે અમારે વાળુનું હજી તો વાળું નથી થયું, જો કે બને છે. અને મિસિસ ચારણ અને મારા મમ્મી અને યુગરાજભાઈ તાપે છે ને અહીંયા છે ને ભાઈ ચૂલા ઉપર રોટલી થાય છે.
એમાં એવું છે,
અમારા ગામડામાં છે ને ભાઈ આવી રીતે ચૂલા ઉપર દેશી ખાવાનું હોય.
આ ચૂલા ઉપર
બોલો હવે
એ ભાઈ, આ ટાઢ બહુ પડે છે ને, એટલે હિરલને કહું અહીંયા રોટલી બનાવી એટલે તપાય તે ને યુગભાઈને શરદી મટી જાય.
સારું કર્યું. શું કહેવો?
મજા આવે સુલે રાંધવાની.
વાહ, સરસ.
પગ થાણ હોય, ઊભા ઊભા પગ દુખે, બેઠા બેઠા નિરાતે રોટલી કર્યા કરાય.
હા, પગ દુખે. અને આ ટબુડિયું ભાઈ રાજી એટલું બધું થયું ને, હું એની હાટુ ખાલી ફિરકી લઈ આવ્યો નાની એવી, અને ભાઈ છોકરાઓ એટલા બધા રાજી થાય કે હું વાત કરવી. એ એટલો બધો આનંદમાં છે ને, ફિરકી લઈ આવ્યો તોય કે પપ્પા thank you thank you, મને એક ધારો કહે છે કયું નો, બહુ રાજી થયો.
કીધું thank you કીધું.
બટા મજા આવી? હજી લઈ આવું તારી હાટુ પતંગ ને એવું?
હવે હું લાવવાનું છે? ડોરીમોન લાવવાનું?
પકત પતક લાવવાની.
બતક.
પતક પતક.
બતક ને બકત કહે છે, પતંગ ને પકત કહે છે. તો મિત્રો આવું કંઈક હોય છે અમારું ગામડાનું જીવન. અને સાંજ પડે છે ને ભાઈ, વાતાવરણ અત્યારે ખુશનુમા હોય છે અમારે, અને બહુ મજા આવે. 100% શુદ્ધ ઓક્સિજન મળે છે અમને અત્યારે. શિયાળામાં તો ભાઈ શું વાત કરવી, આ સુલા પાસે બેઠા હોય ને મજા જ આવી રાખે.
એમાં આ રોટલી આપણે કરતા હોય તો કેવી સુગંધ આવે, અને ગેસ ઉપર કરીએ ને તો ન આવે સુગંધ.
આ મારો બ્લોગ ઉતરે છે.
આ સ્વાદ વાળી રોટલી બહુ થાય,
જોઈએ આ બાજુ રોટલી ઘડાય છે અને આ બાજુ રોટલી સડે છે.
મજા આવશે ખાવાની.
આવી જાવ જમવા.
અને રીંગણાનો ઓળો.
બાજરા ઓલા ઓળો ને રોટલી છે.
ઓળો છે, હું વાત છે ભાઈ, રીંગણાનો ઓળો છે.
હા,
આજ હું બગસરા ગયો હતો ને, રીંગણા લઈ આવ્યો મોટા મોટા. મેં કીધું ઓળો કરવો છે, હમણાં કેદુનો ખાધો નથી.
ગણપતિને પેલા બાજોઠ ઉપર બેહારી દીધા છે.
યસ, તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. કેમ અડવો જોઈએ બ્લોગ એન્ડ કરું ને તો હાથ આમ અડવો જોઈએ એમ ને?
પછી બીજું.
સરસ.